નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું SiddTalksમાં. નમસ્તે મિત્રો, અને SiddTalksમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે હિન્દી ફિલ્મ થામાનો રિવ્યૂ કરવાના છીએ. જો તમને હિન્દી ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ જોવા જાણવા ગમતા હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે અહીંયા એ જ બધું લાવીએ છીએ. હા, વચ્ચે વચ્ચે આપણે પોડકાસ્ટ પણ કરીએ છીએ દર અઠવાડિયે, તો એ પણ ગમતું હોય તો પછી રાહ શેની જુઓ છો? ચાલો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો વાત કરીએ થામાની. 2 કલાક અને લગભગ 30 મિનિટ, એટલે આમ તો 29 મિનિટની આ ફિલ્મ છે અને મેડોક હ્યુમર કોમેડી યુનિવર્સ એટલે કે mhcu એની આ શું કહેવાય, એક ફ્રેન્ચાઇઝ છે, એક એનો ભાગ છે. ફિલ્મની સ્ટોરી Ayushman Khurranaની છે. એના સ્ટાફના બે મેમ્બર સાથે ઉપર ઉત્તરાખંડ કે એ બાજુ પહાડોમાં ફરવા જાય છે કેમ્પિંગ માટે, અને ત્યાં એનો સામનો એક રીંછ સાથે થાય છે અને રીંછથી બચતા બચતા એ એક જગ્યાએ પડી જાય છે અને એક છોકરી તાડકા એ એને બચાવે છે. પરિસ્થિતિ એવી ઊભી થાય છે કે આયુષ્માન ખુરાના ત્યાં ફસાઈ જાય છે એ તાડકા અને એના જે કોઈ એનું જે કલ્ટ હોય છે એમાં. પછી તાડકા જ એને બચાવીને પાછી દિલ્હી મૂકી જાય છે, પણ ત્યાં એને આની સાથે પ્રેમ થઈ જાય છે એકબીજાને, અને પછી શું થાય છે અને આખો થામાનો કોન્સેપ્ટ શું છે એ આ ફિલ્મ આપણને કહે છે. જેમ મેં કીધું કે આ mhcu નો એક ભાગ છે, મેડોક હોરર કોમેડી યુનિવર્સનો, એટલે આમાં આ થામા નવું આવ્યું છે. જેમ કે સ્ત્રી, મુંજિયા અને પછી ભેડિયા, હે, તો એમાં આ એક નવો એક પાત્ર ઉમેરાયું છે. એટલે હવે એ પાત્ર શું છે, એની આગળ પાછળ આ કેવી રીતના એ આમાં એન્ટર થયો આ યુનિવર્સમાં, એની આખી વસ્તુ આ મૂવીમાં એસ્ટાબ્લિશ કરી છે. એટલે થામા જે ભવિષ્યમાં આવશે એની તો હજી આ શરૂઆત છે, એટલે આપણે એ એક્સપેક્ટ કરી શકીએ અથવા તો આપણે એ વિચારીને ફિલ્મ જોઈએ કે હજી તો આ એસ્ટાબ્લિશ થાય છે, એટલે આપણને થોડી અધૂરી તેમ છતાં મધુરી આ ફિલ્મ લાગશે. એમાં પણ ઇન્ટરવલ પહેલાંનો જે પાર્ટ છે આખો, એ આખું આ એસ્ટાબ્લિશ કરવામાં કે આયુષ્માન ખુરાનાની લાઈફમાં કેવી રીતના પરિવર્તન આવે છે એમાં જ જાય છે. એટલે આ વસ્તુ એક ખાસ મહત્ત્વની છે. હવે આખું યુનિવર્સ છે એટલે સ્વાભાવિક છે કે એની બીજી ફિલ્મોના પણ, જેમ કે આપણે સ્ત્રીમાં જોયું હતું, એ પ્રમાણે મુંજિયા, સોરી, ભેડિયા આવ્યો હતો. પછી એક નવું પાત્ર એમાં પણ એસ્ટાબ્લિશ થયું હતું, સરકટા. તો આ બધા એમાં મિક્સ થતા હોય છે અને અભિષેક બેનર્જી તો લસા અ છે બધામાં, તો એ પણ આપણને જોવા મળે છે, ભેડિયા પણ જોવા મળે છે અને સત્યરાજ, જે જો તમે મુંજિયા જોયું હોય તો એમાં એક મહત્ત્વનું કેરેક્ટર હતું, એ પણ આમાં જોવા મળે છે. એટલે આ રીતનું એક યુનિવર્સ ભેગું કર્યું છે અને એમાં આપણને ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે એવું કહી શકાય. જેમ મેં કીધું ને કે ઇન્ટરવલનો જે પહેલો ભાગ છે, ઇન્ટરવલ પહેલાંનો, એમાં પાત્રની રોપાણ આમ રોપાય છે કે એક્ઝેક્ટલી, પણ એકવાર એસ્ટાબ્લિશ થઈ જાય કે ઓકે, આયુષ્માન ખુરાના કોણ છે, પછી ફિલ્મ એકદમ ભાગે છે. ફિલ્મ એના અંત સુધી જોરદાર ચાલે છે અને એમાં પણ એક ફાઇટ છે, જે આ યુનિવર્સનો જ એક કેરેક્ટર છે એની સાથે આયુષ્માન ખુરાનાના પરિવર્તન બાદની એક ફાઇટ છે, એ મારા ખ્યાલથી આ ફિલ્મની હાઇલાઇટ છે. એમાં જે પ્રકારે વીએફએક્સનો ઉપયોગ થયો છે ને જે રીતના બાંધી રાખવામાં આવે છે, ફટાફટ બધું જાય છે. હું બહુ હોલિવૂડ મૂવીઝ નથી જોતો, પણ હોલિવૂડ મૂવીઝની એક આપણને છાંટ એમાં ચોક્કસ જોવા મળે છે અને એ હાઇલાઇટનો સીન બહુ જોરદાર છે. ફિલ્મનો અંત એક્સાઇટિંગ નથી, જે રીતના ફિલ્મ આખી એક્સાઇટિંગ બને છે, પણ ફરીથી હું કહીશ કે હજી તો આ પાત્રની પહેલી ફિલ્મ છે એટલે આપણને અધૂરી લાગે, પણ આગળ શું થશે એ વાત આ અંત જરૂર કહી જાય છે. એટલે એ બાબતમાં કોઈ ચૂક થતી નથી કે ઓકે આ અંત, અરે આ શું થયું, પણ પછી આપણને કહેવામાં કે નહીં, આ ભલે આમ થયું પણ આગળ આને કારણે આવું થશે. એટલે એ એક બહુ મહત્ત્વની વાત અહીંયા એસ્ટાબ્લિશ થઈ છે. ફિલ્મના અમુક ડાયલોગ્સ બહુ સરસ છે, પંચ બહુ સરસ આવે છે, જેમ કે બિટ્ટુ તું યહાં, પછી આયુષ્માન ભવ પરેશ રાવળ કહે છે, પછી બધા જાનવરો પાછા આવી રહ્યા છે, એક્ટરો પણ પાછા આવે છે અને એક્ટરો જૂના એમ કે સારા એક્ટરો પાછા આવે એવું કાંઈકનો રેફરન્સ છે અને તરત પરેશ રાવળ આવે છે. એટલે અમુક બહુ પછી વો સ્ત્રી હે વો કુછ ભી કર સકતે હૈ, ફૈસલ મલિક કહે છે, તો પરેશ રાવળ કહે છે કે આપ પુલિસ હે તો કે આપ કુછ નહીં કરોગે. આવા બહુ સરસ મજાના ડાયલોગ્સ છે આમાં અને મજા આવે છે. એટલે ડાયલોગ્સ પણ આ ફિલ્મનું એક સબળું પાસું છે. આદિત્ય સરપોતદાર એ આ ફિલ્મના ડાયરેક્ટર છે, જેમણે મુંજિયાને પણ ડાયરેક્ટ કરી હતી અને જાણવા મળ્યું છે કે મરાઠી ફિલ્મોમાં એ આ જ પ્રકારની ફિલ્મો બનાવે છે. એમણે પોતાના ડાયરેક્શન ઉપરાંત વીએફએક્સની મદદ લઈને આપણી સામે એક બહુ મજબૂત ફિલ્મ રજૂ કરી છે અને જે રીતના એમણે બધા એક્ટર્સનો ઉપયોગ કર્યો છે, હા, એક એની વાત આપણે પછી કરીએ, પણ જે રીતના એમણે આખું વાતાવરણ ઊભું કર્યું છે, હું તમને કહું, એક ડાયરેક્ટરની આ કમાલ છે કે નહીં, જ્યારે પણ ફ્લેશબેકમાં જાય છે ને, એટલે 1947 કે એની પહેલાંમાં, તો 30, અમારા ટાઈમમાં 30 mm અને 70 mm એ રીતનું આવતું, ત્યારે સ્ક્રીન આમ 30 mmનો થઈ જાય. પણ જ્યારે તાજી વાર્તા, અત્યારની વાર્તા, એટલે તરત 70 mm થઈ જાય અને થોડુંક બ્લેક એન્ડ વ્હાઇટ પણ થઈ જાય જ્યારે જૂની વાર્તા આવે. આ એક બહુ સરસ મજાનું આદિત્યભાઈ કે એમની ટીમે આ રજૂ કર્યું છે, જે ઝીણવટપૂર્વકથી જોઈએ તો મજા પડી જાય છે. નિરેન ભટ્ટ અને બીજા બે લેખકોએ ફિલ્મની વાર્તા અને સ્ક્રીન પ્લે લખ્યો છે. બધું જ સરસ છે. એક નવાઝુદ્દીનનું પાત્ર મને સહેજ નબળું લાગ્યું, અથવા તો વિલન, એટલે હીરો ક્યારે આમ હીરો લાગે? જ્યારે વિલન મજબૂત હોય. અહીંયા હીરોને મજબૂત તો દેખાડવામાં સફળ રહ્યા છે, પણ વિલન સહેજ નબળો પડી ગયો એવું મને લાગ્યું. હવે એક મહત્ત્વની વાત, આ ફિલ્મ ખરેખર કહું ને તો આ Ayushman Khurranaની ફિલ્મ નથી, આ Rashmika Mandanaની ફિલ્મ છે. એ તમે કેવી રીતના જ્યારે ફિલ્મ જોશો ત્યારે તમને ખ્યાલ આવી જશે, કારણ કે ફિલ્મમાં જ્યારે જ્યારે પણ પુશની જરૂર પડી છે અથવા તો મહત્ત્વ દેખાડવાની જરૂર પડી છે ત્યારે Rashmika Mandanaએ જ એ ભૂમિકા ભજવી છે. એનિમલ કહો કે બીજી બધી ફિલ્મોમાં, પુષ્પામાં જોઈએ તો એ સેકન્ડ લીડ થઈ, અહીંયા એને બરાબર આયુષ્માનની સાથે રહીને કામ કર્યું છે. પછી અંતમાં ફાઇટની પણ વાત હોય તો એમાં પણ એ જોડે જ રહી છે બરાબર. આયુષ્માનની વાત કરું તો શરૂઆતમાં મને લાગ્યું કે, અને મારી આયુષ્માન સાથે એક જ ફરિયાદ છે કે જે પાત્ર ભજવે એના કરતાં આયુષ્માન ખુરાના પોતે હોય એવું વધુ લાગે. તો શરૂઆતના જે સિક્વન્સ છે એમાં મને ચોખ્ખું લાગ્યું કે આ પાછું ચાલુ થયું, પણ જેમ જેમ વાર્તા આગળ વધતી ગઈ એમ આયુષ્માન ખુરાનાએ પોતાની જાત ઉપરને એમ કંટ્રોલ લાવ્યો અને છેવટે એ વ્યવસ્થિત, અને એમાં પણ અંતિમ સીનમાં જે એ કલ્ટના ડ્રેસમાં હોય છે ત્યારે તે બહુ જોરદાર લાગે છે અને એ પ્રમાણના એના એક્સપ્રેશન પણ હોય છે. પરેશભાઈ ખૂબ સરસ. મારા દ્રષ્ટિએ તો આ ફિલ્મના man of the match Paresh Rawal જ છે, કારણ કે એમણે જે રીતના કોમેડી, ઇમોશન્સને બધું દેખાડ્યું છે, મિશ્રિત ભય, પિતાની એ પુત્ર પ્રત્યેની લાગણી, ચિંતા, એમાં એ બહુ નિખરી આવે છે. એક જ છે કે એમનો અવાજ સહેજ મને કંઈક અલગ લાગ્યો, કંઈક સૂટ ન થતો એવું લાગ્યો. હવે શું કારણ હોઈ શકે તો પરેશભાઈ કે, પણ હવે ડબિંગમાં તકલીફ છે કે શું છે, I don't know. ચોથું મહત્ત્વનું પાત્ર છે Nawazuddin Siddiqui. તો પાત્ર લેખન નબળું છે એટલે નવાઝુદ્દીન પણ નબળા દેખાય છે, નબળી એક્ટિંગ છે, ખાસ કંઈ કરવાનું એનું આવ્યું નથી, એટલે ઠીક છે, ઓકે છે, પણ એવું લાગે છે કે આ યુનિવર્સનો એ પણ એક ભાગ બની ગયા છે, એટલે આગામી કોઈ ફિલ્મમાં એમને પણ આપણે કદાચ જોઈશું. રાજપ્રેમી એ પોતાની હાજરી અહીંયા સરસ પુરાવે છે અને ફૈસલ મલિક, પ્રહલાદ ચા પંચાયતવાળા, ઠીક છે, ફાઇન છે, ઓકે છે.
ખાસ એમને ભાગે બહુ કરવામાં આવ્યું નથી. પ્રહલાદ ચાચ ટાઈપનો દેખાય છે એ વધુ, એટલે એ રીતના that is fine. બાકી બધા નાના મોટા ઘણા કલાકારો છે. મેં કીધું એ પ્રમાણે યુનિવર્સના પણ ત્રણેક કલાકારો આપણને જોવા મળે છે, એનાથી સારું રહે છે. હું આરડી બર્મનનો ફેન છું અને મને એ બાબતે કાયમ ગર્વ થયો છે. આમ તો જો કે હું રિમિક્સનો બહુ વિરોધી છું, પણ એ મેં જોયું છે કે મોટાભાગના ગીતો જ્યારે રિમિક્સ થાય છે ને ત્યારે આરડી બર્મનના જ થાય છે. આ ફિલ્મમાં પણ ફર્સ્ટ હાફની બહુ જ શરૂઆતમાં દીવારનું કહેદું તુમે યા ચૂપ રહોનું આવે છે, એ પણ આરડી બર્મનનું જ છે અને એને રિમિક્સ કર્યું છે, પણ બહુ ખરાબ રીતના રિમિક્સ કર્યું છે. ખાલી અમુક બીટ્સ ઉમેરી દેવામાં આવ્યા છે, બાકી સેમ એ રહ્યું છે. એનીવેઝ, તો આ એક ટ્રિવિયા મને યાદ આવ્યો તો મેં આમાં એડ કરી લીધું. રહે ના રહે હમ જેનું ગીત છે એ ફિલ્મ પત્યા પછી પણ મગજમાં દોડતું રહે છે, કાનમાં ગૂંજતું રહે છે, એટલે એ મ્યુઝિક ડિરેક્ટર્સની કમાલ છે 100%. જ્યારે આપણે મેડોકની મૂવી અને એ પણ આ મેડોક હોરર કોમેડી યુનિવર્સ જોઈએ તો એના વીએફએક્સ ઉચ્ચ કક્ષાના જ હોય એની અપેક્ષા રાખીએ અને એ અપેક્ષા અહીંયા પણ બિલકુલ પૂરી થાય છે. ખૂબ સરસ છે વીએફએક્સ અને એને કારણે આ ફિલ્મ વધુ ઉઠી છે અને વધુ જોવાની મજા આવે છે. પ્લસ નથી કહેવું, જવા દો. એ એક ફરિયાદ છે, મને હજી સુધી એ ચેન્જ જે આવ્યો છે એક પાત્રમાં એ મને હજી સુધી ગળે નથી ઉતર્યો, પણ ધીમે ધીમે ગળે ઉતરી જશે એવું લાગે છે. તો ઓવરઓલ મને આ ફિલ્મ ખૂબ ગમી અને 4 સ્ટાર હું આ ફિલ્મને આપીશ. બધા સાથે જોવાની પણ મજા આવી છે, એવું કંઈ નથી કે કુટુંબનો કોઈ સભ્ય રહી જાય ને એમને એમ જોવા જઈએ તો, પણ ફિલ્મ જોવા જેવી બની છે, મજા આવે છે. ગુજરાતી ફિલ્મોને તો હું રેકમેન્ડ કરતો હોઉં છું. અહીંયા આ 4 સ્ટારને તમે SiddTalks તરફથી એક પ્રકારનું રેકમેન્ડેશન જ ગણી શકો છો. તો ફરીથી મળીશું. તમે જ્યારે આ જુઓ થામા ત્યારે મને નીચે કમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી ફિલ્મ. બાકી આપણે અહીંયા મળતા જ રહીશું નવા નવા વિડીયો સાથે. તમને બધાને આજે, જો કે આ વિડીયો એક દિવસ મોડો છે, ગઈકાલે શરૂ થયેલા નવા વિક્રમ સંવતના ખૂબ ખૂબ અભિનંદન અને આવનારું તમારું વર્ષ તમારા મિત્રોનું, તમારા કુટુંબીજનોનું અને તમારી સાથે કામ કરતા કર્મચારીઓનું ખૂબ શુભ રહે, લાભપ્રદ રહે એવી ભગવાન સોમનાથને પ્રાર્થના. ફરીથી મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી નવા વિક્રમ સંવતમાં આવજો.